टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
એક સમય હતો જ્યારે દિવાળી આવે એટલે ઘરની મહિલાઓ માળિયા પરથી તાંબા પિત્તળના વાસણો કાઢે અને શ્યામ પડી ગયેલા વાસણો ધોઈને એવા ચમકાવે કે જાણે નવા જ લાવ્યા હોય. આ વાસણનો ઉપયોગ ખૂબ ઓછો થતો, કારણ કે તાંબા પિત્તળના વાસણો સ્ટીલના વાસણો કરતાં મોંઘા પડતા. આજે ઘણા લોકોના ઘરમાં આવા તાંબા પિત્તળના વાસણો સચવાયેલા પડ્યા હશે, પરંતુ તમને ખ્યાલ છે કે ગુજરાતમાં આવા વાસણો ક્યાં બનતા હતા? ઘણા ઓછો લોકોને કદાચ આ વાતનો ખ્યાલ હશે, પરંતુ મહેસાણાનું વિસનગર તાંબાના વાસણો બનાવવા માટેનું એક પ્રખ્યાત શહેર છે. એક સમયે વિસનગરને તામ્રનગરી તરીકે ઓળખવામાં આવતું હતું, કારણ કે અહીં તાંબા પિત્તળના વાસણો બનાવવાનો ઉદ્યોગ ધમધમતો હતો. વાસણનો ધંધો કરનારા લોકો દૂર દૂરથી વાસણ લેવા વિસનગર આવતા હતા. કોઈના ઘરે લગ્ન પ્રસંગ આવે તો સમાજના રીતિ રિવાજ મુજબ દીકરીને તાંબા પિત્તળના વાસણો આપવા પડતા હતા અને આ વાસણો માટે લોકો વિસનગરની વાટ પકડતા હતા, કારણ કે બેડા પર વિસનગરી ઘાટ એવો ઘડાતો કે લોકો તેને ખૂબ વખાણતા હતા. ગુજરાત ઉપરાંત રાજસ્થાન અને મધ્યપ્રદેશથી પણ લોકો વિસનગરમાં ખરીદી કરવા આવતા હતા. એક સમયે અહીં બસો જેટલા કારખાના ધમધમતા હતા અને તેના કારણે લોકોને રોજગારી પણ મળતી હતી. કંસારા સમાજના લોકો કારખાના ચલાવતા હતા અને ઠાકોર સમાજના કારીગરો હતા. જોકે હવે આ ઉદ્યોગ પડી ભાગ્યો છે. છેલ્લા કેટલાય વર્ષોથી આ બિઝનેસ મંદીમાં સપડાતા હવે અહીં કારીગરોએ વાસણ બનાવવાનું કામ જ બંધ કરી દેવું પડ્યું છે, કારણ કે વર્તમાન સમયમાં તાંબા પિત્તળના વાસણો મોંઘા પડતા હોવાથી કોઈ ખરીદવા તૈયાર નથી હતું. વાસણ બનાવનારા લોકોને કહેવું છે કે પહેલાં અમદાવાદમાં છ થી સાત ટન જેટલા વાસણોની માંગ રહેતી હતી, જે હવે એક ટન પર આવી ગઈ છે. તાંબા અને પિત્તળમાં વધી રહેલી મોંઘવારીના કારણે આ ચમકદાર વાસણોથી થતી આવક ઝાંખી પડી ગઈ છે. તાંબા અને પિત્તળના ભાવમાં વધારો થતાં અનેક લોકોએ લગ્નમાં તાંબા પિત્તળના વાસણો આપવાનું ઓછું કર્યું છે અને તેના કારણે એક સમયે જ્યાં બસો જેટલા કારખાના ધમધમતા હતા ત્યાં હવે અઢારથી વીસ કારખાના જ કામ કરી રહ્યા છે. કારીગરોનું કહેવું છે કે મોંઘવારીના કારણે તેમના ઉદ્યોગ પર મંદીનું ગ્રહણ લાગ્યું છે.
અત્યારે પરિસ્થિતિ બિલકુલ ખરાબ થઈ ગઈ છે. એનું કારણ એ છે કે એક તો પહેલાં તો મોંઘવારી મોંઘવારી એટલી બધી માજા મૂકી છે કે અગાઉના સમયમાં લગભગ ભંગારના બસો રૂપિયા ભાવ હતા, અત્યારે એ જ તોબાના ભંગારના ભાવ અત્યારે સાતસો રૂપિયા છે, પિત્તળના પાંચસો રૂપિયા છે, એલ્યુમિનિયમના ભાવ દોઢસો રૂપિયાની આસપાસ છે. એટલે મોંઘવારીના કારણે મોટા મોટા સમાજોએ આ લગ્ન પ્રસંગમાં જે આપવાનું બંધ કરી દીધું છે. ફક્ત નાના નાના સમાજમાં એની વપરાશ અત્યારે થોડી ચાલુ છે.
તાંબાના વાસણનો ઉદ્યોગ પડી ભાંગતા હવે આ કારીગરો જૂના વાસણને નવા પ્રકારની ડિઝાઇનનો ઘાટ આપવાનું કામ કરે છે. એટલે તમારા ઘરમાં જૂના વાસણો પડ્યા હોય તો તેને આ કારીગરો નવા કરી આપે છે, એટલે કે તેમનો ઉદ્યોગ ધમધમતો રહે, તેમની પાસે જે કામ જતું રહ્યું છે એ કામ કાયમ રહે, કારણ કે છેલ્લા કેટલાય વર્ષોથી આ સ્થિતિ છે. એ તસવીરો તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે કેવી રીતે કારીગરો અહીં પોતાની મહેનતથી જે વાસણને આકાર આપતા હતા તેને હવે ઘાટ આપવાનું કામ કરી રહ્યા છે. આ તસવીરો તેનો જીવતો જાગતો પુરાવો છે. તાંબાની ચમક એ ક્યારે ઝાંખી પડતી નથી અને જેમ કહ્યું તેમ કે તહેવાર હોય એટલે તાંબાના વાસણો ચમકતા, ઘરના માળિયા પર તાંબાના લોટા, તાંબાની થાળી, તાંબાની વાડકી તમને જોવા મળતી અને સુશોભનનું એક તેને પ્રતીક માનવામાં આવતું હતું. પણ હવે સમય બદલાયો છે, આધુનિકતા આવી છે અને આધુનિકતામાં આપણે તમામ જે આપણી મૂળ જરૂરિયાતો હતા તેને ભૂલી ગયા છે. આપણને તાંબાના પાત્રમાં પાણી પીવાનું મન તો થાય છે, પણ એ પાણી માટે જે તાંબાનો લોટો આવે છે એ ખરીદવાનું કોઈને મન થતું નથી. જે તાંબાની બોટલ આપણે બજારમાંથી ખરીદીએ છીએ એ તાંબાની બોટલ ખરીદીને આપણે પાણી તો પીએ છીએ, પણ એ પાણી માટે જે લોકો મહેનત કરે છે એમના માટે પણ અત્યારે મુશ્કેલી ઊભી થઈ છે. ઘણા પરિવારો આજે પણ જમવા માટે તાંબાના વાસણનો ઉપયોગ કરે છે, પરંતુ મોંઘવારીના કારણે લોકો માટે આ વાસણો ખરીદવા મુશ્કેલ બન્યા છે. જોકે આ વાસણોની નિકાસ બીજા રાજ્યો કે બીજા દેશમાં થાય તેવા કોઈ પ્રયત્નો કરવામાં આવે તો ફરીથી આ ઉદ્યોગમાં તેજી આવી શકે છે, કારણ કે ચમક તેની ઝાંખી પડી ગઈ છે. ગમે તેટલું ચમકાવો છતાં તે ચમકતું નથી. અને તાંબુ અને ખાસ કરીને તમે જુઓ કે મંદિરોની અંદર પણ તાંબાના વાસણો પૂજામાં ઉપયોગમાં લેવાય છે. કોઈ સારો પ્રસંગ ઘરમાં હોય અને તમારા ઘરે પૂજા થતી હોય તો એમાં પણ તાંબાના વાસણો હોય. પણ હવે જે વર્ષોથી ચાલતા આવતા તાંબાના વાસણો એ જ આપણા તમામના ઘરમાં હયાત છે. નવી લેવાની કોઈ તસદી લેતું નથી અને કોઈને રસ પણ નથી, કારણ કે ક્રોકરીનો જમાનો આવી ગયો છે અને લોકો એ તરફ વળ્યા છે. આધુનિકતાના આંધળા અનુકરણના કારણે સ્થિતિ આ ઊભી થઈ છે અને જેના કારણે લોકોને મુશ્કેલી પણ આવા કારીગરોને પડે છે. તેમનું ઘર ચાલતું નથી અને તેમને ન છૂટકે પોતાનો ધંધો બદલવો પડે છે. આશા રાખીએ કે આ કાર્યક્રમ આપે જોયો હશે ને એની અંદરથી જે સ્થિતિ કારીગરોની છે એ પણ સમજવાનો પ્રયત્ન કર્યો હશે. સહિયારા પ્રયત્નથી આ ઉદ્યોગમાં જીવમાં જીવ આવી શકે છે અને સ્થાનિક નેતાઓ અથવા તો સરકારમાં રજૂ કરનાર ધારાસભ્ય જો આ વાતને લઈ જાય તો જે મરણ પથારીએ તાંબાનો ઉદ્યોગ આવ્યો છે વિસનગરનો, એ તાંબાના ઉદ્યોગમાં થોડો જીવ આવે તો તેમનો ધંધો ચાલતો રહે તેમ છે.
આશા રાખીએ કે જે રજૂઆત આપના સુધી મેં પહોંચાડી છે એ પણ આપને પસંદ આવશે અને એના પરિણામો પણ આપણને આગામી દિવસોમાં જોવા મળે તો પણ નવાઈ નહીં. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.